મોદી સ્કૂલના સંસ્થાપક પિતા શ્રી પીવી મોદીના જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ ત્રણ મોદી સ્કૂલ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોદી સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓએ બ્લડ ડોનેશન કેમ્પમાં સહયોગ આપ્યો હતો. બ્લડ ડોનેશન કરનાર વિદ્યાર્થીઓનું તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. મોદી સ્કૂલ દ્વારા ત્રણસોથી ચારસો બ્લડની બોટલ એકત્ર કરવામાં આવશે. સિવિલ હોસ્પિટલના લાભાર્થી મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
નિલેશ સેંજલિયા, પ્રિન્સિપાલ, મોદી સ્કૂલ. આજે તેરમી સપ્ટેમ્બર એટલે અમારા જે મોદી સ્કૂલના સ્થાપક એવા ડૉક્ટર રશ્મિકાંતભાઈ મોદી, એમના ફાધરનું નામ એટલે શ્રી પીવી મોદી સાહેબ, એમના નામ ઉપરથી સમગ્ર સૌરાષ્ટ્રની સૌથી પહેલી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલની સ્થાપના શ્રી પીવી મોદી સ્કૂલના નામથી થઈ. એમનું ફૂલ નામ શ્રી પ્રવીણચંદ્રભાઈ મોદી. એમનો આજે તેરમી સપ્ટેમ્બર એટલે જન્મ જયંતિ છે અને આ જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે અમે જુદા જુદા ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કર્યું છે, જેની અંદર આજે તેરમી સપ્ટેમ્બરના બ્લડ ડોનેશન કેમ્પ કે જેની અંદર ત્રણ જગ્યાએ, એક ઇન્દ્રપ્રસ્થ નગરની પીવી મોદી સ્કૂલમાં, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર શ્રી વિજય મોદી સ્કૂલમાં અને અંબિકા ટાઉનશીપની અંદર મોદી સ્કૂલમાં ત્રણ જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. આજ સુધીમાં બત્રીસ બ્લડ ડોનેશન કેમ્પ પૂર્ણ થયા અને આજે તેત્રીસમો બ્લડ ડોનેશન કેમ્પ કરવા માટે અમે જઈ રહ્યા છીએ. આજે જ્યારે આ મેગા બ્લડ ડોનેશનનું આયોજન થયું છે, એમાં અમારા managing trustee doctor R P Modi sir, એમનું સતત અમને બધાને માર્ગદર્શન મળતું હોય છે. એમની સાથે સાથે મેનેજિંગ ડિરેક્ટર એવા નિધિબેન મોદી, ધવલભાઈ મોદી અને આત્મનભાઈ મોદી, એમનો પણ અમને સતત સાથ અને સહકાર મળતો રહ્યો છે. એવી જ રીતે અમને હર હંમેશ જે પ્રેરણા આપે છે એવા મોદી મેડમ, એમને પણ અમે આજના દિવસે યાદ કરીએ. જે પેરેન્ટ્સ છે, સ્ટાફ છે અને એની સાથે સાથે બહારના લોકો છે, એ આ બ્લડ ડોનેશનમાં બ્લડ ડોનેટ કરવા માટે આવવાના છે કે જેની અંદર અંદાજિત આજે ચારસો ઉપરાંત બ્લડ ડોનર એ બ્લડ ડોનેશન કરવાના છે. આ પુણ્યનું જે ભાથું છે એ અમારા જે શ્રી પ્રવીણચંદ્રભાઈ મોદી કે જેની જન્મજયંતિ છે એમને આદે આજે છે અમે સાદર સમર્પિત કરીએ છીએ. અમારી સ્કૂલની સ્થાપનાને આજે પચીસ વર્ષ પૂર્ણ થાય છે. આ પચીસમા વર્ષના અનુસંધાને અમે જુદા જુદા ચાર કાર્યક્રમોનું આયોજન કર્યું છે કે જેની અંદર મેગા ટ્રી પ્લાન્ટેશન, કે જેની અંદર પચીસમા વર્ષે પચીસો ઉપરાંત વૃક્ષોનું વાવેતર, એની સાથે એનું જતન કરવાનું અને એની સાથે એને મોટા કરવાનું, આ કાર્ય પૂરું થયું છે વૃક્ષારોપણનું. આજે બીજું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. એની સાથે સાથે પચીસમી સપ્ટેમ્બરે અમે વડીલ વંદના કાર્યક્રમ કે જેની અંદર બધા વૃદ્ધાશ્રમના જે વડીલો છે એમને બધાને એક જગ્યાએ એકઠા કરશું. બધાને છે એ એના સમયના જે ગીત હશે એ અમે એમને સંભળાવીશું. એમને પોતાને રજૂ કરવા હશે તો એમને પણ અમે સ્ટેજ આપીશું અને અમારા જે મ્યુઝિકની ટીમ છે એ સાથે મળી અને આ વડીલ વંદનાનો કાર્યક્રમ કરવાના છે. એમની સાથે અમે અમારા પેરેન્ટ્સને કેમ ભૂલીએ, તો આ વડીલ વંદના કાર્યક્રમની અંદર અમે અમારા જે દીકરા દીકરીઓ છે, જે વિદ્યાર્થીઓ છે, એમના નાના નાની અને દાદા દાદી એમને પણ ઇન્વાઇટ કર્યા છે કે જેની અંદર પચીસમી સપ્ટેમ્બરે એ વડીલ વંદના કાર્યક્રમ થાય. એમની સાથે સાથે ચોથો કે હેલ્પેજ ઇન્ડિયા, કે જેની અંદર છે એ વડીલો માટે આખા ઇન્ડિયાની અંદર જે કાર્યરત સંસ્થા છે એનું પણ ખૂબ મોટું કામ અમે કરી રહ્યા છીએ. આ પચીસમા વર્ષે અમારો અંદાજ છે કે મોસ્ટલી પચીસ લાખ ઉપરાંત અમે ડોનેશન છે એ આ વર્ષમાં વિદ્યાર્થીઓના સાથને સહકારથી કરવાના છીએ. આજ સુધીમાં હેલ્પેજ ઇન્ડિયા દ્વારા જે કાંઈ રકમ અમારે સત્તર વર્ષથી આ કાર્ય ચાલે છે અને એમના દ્વારા આજે એક કરોડ ઉપરાંત રકમ અમે છે એ હેલ્પેજ ઇન્ડિયાને અર્પણ કરી છે. એનાથી રાજકોટના જે લોકોને શું ફાયદો, તો અમે રાજકોટની અંદર જ આ રકમ વપરાય એના માટે અમે એવો એક કાર્ય શરૂ કર્યું કે સવાણી કિડની હોસ્પિટલની અંદર જે અત્યારે ડાયાલિસિસના મશીનની જરૂર છે એ ડાયાલિસિસના મશીન આજ સુધીમાં અમે છ ડાયાલિસિસના મશીન આપેલા છે કે જેના દ્વારા દરરોજ કેટલા બધા ડાયાલિસિસ થાય છે. આ બધા વિદ્યાર્થીઓના સહકારથી તમે ત્યાં જાશો તો જોઈ શકશો કે મોદી સ્કૂલના વિદ્યાર્થીઓ તરફથી સપ્રેમ ભેટ, એવું ક્યાંય નથી લખેલું કે સ્કૂલ તરફથી ભેટ, મોદી સ્કૂલના વિદ્યાર્થીઓ તરફથી સપ્રેમ ભેટ અને આ ડાયાલિસિસ એના દ્વારા છે થઈ રહ્યું છે. બીજી વાત કે ખૂબ સરસ રીતે આજનો આ બ્લડ ડોનેશનનો કેમ્પ થઈ રહ્યો છે, બધા પેરેન્ટ્સનો સાથ અને સહકાર મળી રહ્યો છે અને એમાં પણ અમારા મોદી સરની પ્રેરણા છે કે જેનાથી ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે.
નમસ્કાર મિત્રો, વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન. આજે તેર સપ્ટેમ્બર અને શુક્રવાર અત્યારે આપણે શ્રી પીવી મોદી સ્કૂલમાં મહારક્તદાન કેમ્પ છે. શ્રી વિજય મોદી સ્કૂલ તેમજ મોદી સ્કૂલ અંબિકા ટાઉનશીપમાં છે. મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રમાં રાજકોટ મેડિકલ ક્ષેત્રે હબ બની ગયું છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પાંચસો થેલેસીમિયાના બાળકો છે. કેન્સર, કિડની તેમજ એક્સિડન્ટ, પ્રસૂતિના કેસ ખૂબ જ આવી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાંથી એકની સાથે એક દર્દી સાથે આવેલા હોય તો આજે રક્ત નથી આપી શકતા. તો મિત્રો, મેં પણ એકસો છપ્પન વખત રક્તદાન કરેલું છે. અહીંયા આજે મોદી સ્કૂલમાં તેત્રીસમો મહારક્તદાન કેમ્પ છે. એટલે આ સાહેબની, ડૉક્ટર રશ્મિકાંતભાઈ મોદીની સફર આજથી અગિયાર વર્ષ પહેલાં ચાલુ થઈ હતી અને અત્યારે વર્ષમાં ચાર વખત કેમ્પ આપે છે. તો મિત્રો, એમને કંઈક કરુણા થઈ કે ના, મારે સમાજ માટે કંઈક આપવું છે, એવા લોકોને આપવું છે કે જેનું કોઈ નથી. અત્યારે સબ જાણે છે મિત્રો કે રાજકોટમાં એટલી યુનિવર્સિટી છે, કોલેજો છે અને સ્કૂલો છે. જો તમામ યુનિવર્સિટી, કોલેજો અને સ્કૂલો જો રક્તદાન કેમ્પ દર ત્રણ મહિને કરે તો અત્યારે રાજકોટ સિવિલમાં ખૂબ જ રક્તની અછત હોય છે, તો એ અછત પણ ન રહે. તો હું ખરેખર ડૉક્ટર રશ્મિકાંતભાઈ મોદીને ખૂબ આભારી અને ઋણી છું કે તેઓને એમના પ્રેરણાથી સતત અમે દર ત્રણ મહિને અહીંયા કેમ્પ કરીએ છીએ અને લગભગ ત્રણસોથી પાંચસો વચ્ચેની બ્લડની બોટલ કલેક્ટ કરી અને રાજકોટ સિવિલને અર્પણ કરીએ છીએ. આપને ક્યાંય પણ જો સિવિલના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવું હોય કોઈના જન્મદિવસ નિમિત્તે કે સ્મૃતિ રૂપે, તો વિનય જસાણી, મારા મોબાઈલ નંબર ચોરાણું બે બ્યાસી જીરો જીરો છસો સાઠ છે. આ નંબર પર સંપર્ક કરશો, હું તમને તમામ વ્યવસ્થા કરી આપીશ. ખૂબ ખૂબ અબતક મીડિયાનો પણ આભાર, સાહેબનો પણ આભાર, બધાને હું ખૂબ આભારી છું, ઋણી છું. ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમ. વિનય જસાણીના જય જિનેન્દ્ર.